Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ ઓગણત્રીસમી તારીખ, સંત સ્નાનસ્કારક યોહાનની શહાદત આપણે યાદ કરીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર પ્રભુ એમને પ્રેમ વરસાવે અને શાંતિ વરસાવે અને આનંદ વરસાવે. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, સત્તરથી ઓગણત્રીસમી કલમ સુધી. વાત એમ છે કે હેરોદ પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને પરણ્યો હતો. એ હેરોદિયાસને ખાતર તેણે યોહાનને પકડાવી કારાગારમાં પૂર્યા હતા, કારણ યોહાને તેને કહ્યું હતું કે તારા ભાઈની સ્ત્રી સાથે રહે એ અધર્મ છે. આથી હેરોદિયાસ યોહાન ઉપર ખીનો રાખતી હતી અને તેમને મારી નાખવા તાકતી હતી, પણ તેનું કંઈ ચાલતું ન હતું, કારણ હેરોદ યોહાનને ધર્મિષ્ઠ અને પવિત્ર પુરુષ માનતો હતો, એટલે તેમનાથી ડરતો હતો. પણ જ્યારે યોહાનને સાંભળતો ત્યારે તેનું અંતર અસ્વસ્થ થઈ જતું, છતાં તેને સાંભળવું ગમતું. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ત્યાર પછી હેરોદિયાસ, હેરોદની જે દીકરી સલોમીનો જન્મદિવસ અને એવી રીતે નૃત્ય કરે છે અને આ હેરોદ નબળો રાજા વરદાન આપે છે, માગ માગ, જે માગે આપું. અને હેરોદિયાસ જે બદલો લેવા માટે, મારી નાખવા માટે, ગુસ્સો વ્યક્ત કરવા માટે તાકતી હતી અને ત્યારે કહે છે કે સ્નાનસ્કારક યોહાનનું માથું મંગાવી લાવો. ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, ઘણા બધા સંતોનું એમનું જે મરણનો દિવસ જન અ, તહેવાર ઉજવે તરે- તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. અમુકનો જન્મદિવસ ઉજવવામાં આવે છે કે માતા મરિયમનું હોય, પ્રભુ ઈસુનું હોય અને સ્નાનસ્કારક યોહાનનું હોય. પણ માત્ર ને માત્ર એક જ વ્યક્તિ જેનો જન્મનું ઉજવણી છે અને સાથે સાથે મરણનું પણ છે અને સાથે સાથે એમના શહાદતનું આપણે યાદ કરતા હોય, એ માત્ર ને માત્ર સ્નાનસ્કારક યોહાન છે. સ્નાનસ્કારક યોહાન જૂના કરાર અને નવા કરાર વચ્ચે આવેલા એક પૈગંબર, આમ તો જૂના કરારના છેલ્લા પૈગંબર. સ્નાનસ્કારક યોહાન એટલા માટે આ પૃથ્વી પર આવ્યા હતા કે મસીહા આવે છે એ જણાવવા માટે. માત્ર જણાવવા માટે નહીં, પણ લોકોને એ પ્રમાણે માર્ગ તૈયાર કરવા માટે આવ્યા હતા.
એમનું જીવન એટલું ગંભીર જીવન, એમની વાણી એટલું પાવરફુલ શબ્દ હતા અને ઘણા બધા લોકો એમનું સાંભળે અને પછી એમની પાસે સ્નાનસ્કાર પામવા માટે આવતા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ હેરોડ જે પોતાની પત્નીને ડિવોર્સ કરી, છૂટાછેડા આપી, એના ભાઈની પત્ની સાથે રહેતો હતો. ભાઈની પત્ની એટલે ખરાબ સ્ત્રી હતી. અને જ્યારે સ્નાનસ્કારક યોહાને કહ્યું આ અધર્મ છે, એટલે એ સહન કરી શકી નહીં. એટલે આ બનાવમાંથી આપણને જાણવા મળે છે. સાથે સાથે સત્ય એ છે, સ્નાનસ્કારને યોહાનને મારી નાખ્યા પછી થોડા દિવસમાં એના જૂના સસરા હતા, પહેલી પત્નીના પપ્પા, એ આવી હેરોદને હરાવી અને ત્યાંથી કાઢી મૂકે છે રાજ્યમાંથી. સત્તા, પાવર, પોઝિશન બધું થોડા સમય માટે છે. ત્યારે શું કરીએ છીએ એ મહત્ત્વનું છે. અને ખરેખર સ્નાનસ્કારક યોહાન ખેદી નહીં, આ હેરોદ એ ખેદી હતો. હેરોદ એટલા એવી રીતે ખેદી છે જે ખૂન કર્યા પછી ફ્રી રહી શક્યો જ નહીં. અને સાથે સાથે ગુલામ હતો. એની પત્ની જે બોલે એ પ્રમાણે એને બધું કરવાનું. એટલે એ પ્રમાણે સાથે સાથે જે બોલ્યા, વચન આપ્યા એના પ્રમાણે એ ગુલામ. એને તો એના જીવનમાં તો માત્ર ને માત્ર એને જે પોઝિશન હોય, પાવર હોય, ઈગો હોય અને સાથે સાથે પોતાની અથોરિટી હોય અને પોતાનું સ્ટેટસનું ભાન હતું. પોતે જે ખૂન કરતો હતો એ પણ એને ભાન નહીં. એટલા ભયંકર એ માણસ થઈ ગયો. એ ગુલામ હતો અને ખેદી હતો. અને હેરોડિયાસ કેવી ખરાબ, એ એવી એને અંતરાત્મા નથી, અંતરાત્માને સાંભળવા તૈયાર નથી અને સત્ય સ્વીકારવા તૈયાર નથી અને નૈતિક જીવનમાં બરાબર નથી. અને આવી રીતે એ પણ એક ખરાબ સ્ત્રી હતી. ખરાબ લોકો ખરાબ કામ કરવા, ખરાબ લોકો પાપ કરવા તૈયાર છે. અને એટલે જ્યારે સ્નાનસ્કારક યોહાને કહ્યું હતું આ જેવી રીતે જીવે છે અધર્મ છે, એટલે એમને લાગ્યું કે આ સ્નાનસ્કારક યોહાનને મારી નાખીએ પછી આપણે શાંતિથી જીવી શકીએ જીવી શકીએ છીએ. પણ હકીકત એ છે, સ્નાનસ્કારક યોહાન પોતાના વિચાર સત્ય કહેતા હતા. જેવી રીતે પ્રભુ ઈસુ પોતે સત્યનો પ્રચાર કર પ્રભુ ઈસુ પોતે સત્ય હતા અને પ્રભુ ઈસુ પોતે સત્ય પ્રચાર કરતા હતા. જે જે સત્ય બોલે અને એનું પરિણામ બહુ ખરાબ હોઈ શકે છે. પણ સાથે સાથે સત્ય મેં જે તે આ પાવર, આ સત્તા, આ અથોરિટી થોડા સમય માટે છે, પણ છેલ્લે સત્ય મેં જયતે એ આપણે જાણીએ છીએ. આ હેરોદનો સમય અંત આવ્યો, હેરોડિયાસનો પણ અંત આવ્યો. એટલે આજે આ સ્નાન સંસ્કાર યોહાનના શહાદત આપણે યાદ કરતા આપણે પણ આપણું જીવન કેવું છે, આપણું જીવન સ્વતંત્ર છે કે નહીં, આપણે આ સત્તા પાવર આપણા હાથમાં છે અને કેવી રીતે ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે આપણે કોઈના ગુલામ ના બનવું જોઈએ, જેવી રીતે હેરોદ પોતે ગુલામ બન્યો હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, આ મનન ચિંતન, આ બાઇબલ અભ્યાસ શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે, તહેવાર સમજવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.